અમરેલી ચિતલ ગામે ટ્રક અકસ્માત, મોટરસાયકલ અને વીજ પોલને નુકસાન, કોઈ જાનહાનિ નહીં. અમરેલી જિલ્લાના ચિતલ ગામે આજે સવારે રાજકોટ તરફથી આવતી એક મહાકાય ટ્રક ડ્રાઈવરના કાબુ ગુમાવતા માર્ગની જમણી સાઈડ પર ઉતરી ગઈ. ટ્રકે રસ્તા પર પાર્ક કરેલી મોટરસાયકલને ટક્કર મારીને ટોટલ કરી દીધી. ઘટનામાં ટ્રક પીઈજીવીસીએલના ચાલુ વીજ પોલ સાથે અથડાઈ ગયો, જેના કારણે વીજ પોલ તૂટી ગયો અને તાત્કાલિક વીજ પુરવઠો બંધ કરવો પડ્યો. પોલીસ અને સ્થાનિક તંત્રને તરત જાણ થતાં ઘટના સ્થળે પહોંચી અને કોઈ મોટી દુર્ઘટના થવાનું રોકવા માટે પૂરતી તકેદારી રાખી. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. રિપોર્ટર સરફરાજ ખોખર, અમરેલી.